વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષટ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને વેદાંતાચાર્ય પુરાણ ઇતિહાસ આચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભક્ત ભગવાનનું ભજન કરે છે તો ભગવાન ભક્તોનું ભજન કરે છે. ભક્ત ભગવાનના દર્શનને અર્થે લાલાયિત રહે છે તો ભગવાન પણ ભક્તના દર્શનને અર્થે લાલાયિત રહે છે. આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું તો બધા જ શ્રોતાગણો, અને એમાં પણ જે વાસ્તવની અંદર ભગવાનના ભક્ત છે અને જેઓ હંમેશા ભગવાનના દર્શન કરવાને અર્થે લાલાયિત રહે છે, તેઓ એકાગ્ર મને કરીને પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે.
તો ભક્ત શબ્દની વ્યાખ્યા કરતા કોશકારો કહે છે કે જે પૂજનીય હોય, સેવનીય હોય એને ભક્ત કહેવાય છે. અને લૌકિક રીતે આપણે વાત કરીએ તો જે ભગવાનની સાથે જોડાયેલો હોય તેને ભક્ત કહેવાય, અને જે જગતની સાથે જોડાયેલો હોય એને જગત કહેવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ શ્રીમદ ભગવદ્ ગીતાના ચતુર્થ અધ્યાયના 11મા શ્લોકમાં કહે છે કે યે યથા મામ પ્રપદ્યન્તે તાં તથૈવ ભજામ્યહમ. અર્થાત કે જે ભક્તજન મારું જેવી રીતના ભજન કરે છે તેનું હું પણ તેવી રીતના ભજન કરું છું. શ્રીમદ ભાગવતના દસમ સ્કંદના 86મા અધ્યાયના 59મા શ્લોકમાં સુખદેવજી મહારાજ કહે છે કે ભગવાન ભક્ત ભક્તિમાન, અર્થાત કે જેમ ભક્તો ભગવાનની ભક્તિ કરે છે તે જ પ્રમાણે ભગવાન પણ ભક્તોની ભક્તિ કરે છે. ભગવાન શંકર અખંડ શ્રીમન નારાયણનું ધ્યાન કરે છે, તો શ્રીમન નારાયણ ભગવાન અખંડ ભગવાન શંકરનું ધ્યાન કરે છે. શિવસ્ત હૃદયે વિષ્ણુ, વિષ્ણુસ્ત હૃદયે શિવ, એવું શાસ્ત્રોની અંદર કહેલું છે. અર્થાત કે શિવના હૃદયમાં વિષ્ણુ છે અને વિષ્ણુના હૃદયમાં શિવ છે. ભરતજી અયોધ્યામાં બેઠા બેઠા ભગવાન શ્રી રામના નામનો જાપ કરે છે, રામનું સ્મરણ કરે છે. તો વનની અંદર બેઠા બેઠા ભગવાન શ્રી રામ ભરતજીનું સ્મરણ કરે છે, ભરતજીનું ભજન કરે છે. દાદા ખાચરના દરબારમાં એક સમયે ભગવાન સ્વામિનારાયણ માળા ફેરવતા હતા. સામે બધા ભગવત ભક્તો બિરાજમાન હતા. તો ભક્તોએ કહ્યું કે પ્રભુ, આપ તો પરમાત્મા સ્વયં છો, અમે તમારા નામની માળા ફેરવીએ છીએ, તમે કોના નામની માળા ફેરવો છો? ત્યારે ભગવાન શ્રી હરિ પોતાના સ્વમુખે કહે છે કે અમે જ્યારે મણકાનો એક પારો મૂકીએ ત્યારે આ દાદા ખાચરનું નામ દઈએ, બીજો મણકો મૂકીએ ત્યારે સુરા ખાચરનું નામ દઈએ, ત્રીજો મણકો મૂકીએ એટલે સુરતના ભાલચંદ્ર શેઠનું નામ દઈએ, ચોથો મણકો મૂકીએ તો જયાબાનું નામ દઈએ, પાંચમો મણકો મૂકીએ તો લલિતાબાનું નામ દઈએ. આ પ્રમાણે તમે લોકો મારું ભજન કરો છો તો હું તમારું ભજન કરું છું. મહાભારતના શાંતિ પર્વ, જેમાં ગંગાપુત્ર ભીષ્મ પોતાના સ્વમુખે કહે છે કે ભક્તો હિ પ્રિયો ભગવાન, અર્થાત કે ભગવાનને પોતાના ભક્તો અતિશય પ્રિય છે, એને ભક્તો સિવાય બીજું કોઈ પ્રિય નથી. જે પ્રમાણે ભક્તજન ભગવાનના દર્શનને અર્થે લાલાયિત રહે છે, તે જ પ્રમાણે ભગવાન પણ પોતાના ભક્તોના દર્શન કરવાને અર્થે લાલાયિત રહેતા હોય છે. આ સંબંધમાં મહારાષ્ટ્રમાં આવેલ પંઢરપુરના વિઠ્ઠલનાથના અનન્ય ભક્ત તુકારામજીના જીવનનો એક પ્રસંગ અવલોકન કરવા યોગ્ય છે. તુકારામજીનો નિત્ય નિયમ કે એવો નિત્ય પંઢરપુરમાં બિરાજમાન વિઠ્ઠલનાથના દર્શન કરવા માટે જાય. એક દિવસની વાત હતી, કોઈ કારણવશાત તુકારામજી વિઠ્ઠલનાથના દર્શન કરવા ન જઈ શક્યા. ઘણું મોડું થયું, તુકારામ આવેલા નથી, વિઠ્ઠલનાથ એની રાહ જુએ છે. બાજુમાં ઊભા રહેલા રૂકમણી દેવી કહે છે કે કૃપાનાથ, કોની રાહ જુઓ છો? વિઠ્ઠલનાથ બોલ્યા કે દેવી, હું મારા તુકાની રાહ જોઉં છું, હજુ મારો તુકો દર્શન કરવા નથી આવ્યો. ચાલ આપણે બંને જણા આપણા તુકાને દર્શન આપવા જઈએ. ભગવાન સ્વયં ચાલીને તુકારામની પાસે આવેલા છે અને એને દર્શન આપેલા છે. તુકારામ મનમાં ગ્લાની પામી ગયા છે કે આજે મારે લઈને મારા ભગવાનને શ્રમ વેઠવો પડ્યો. આજથી હું નિયમ લેઉં છું કે ગમે તેવું કાર્ય હોય એ એક બાજુ મૂકીને હું વિઠ્ઠલનાથજીના દર્શન કરવા માટે તત્કાલ જઈશ. અને એટલે માટે આધારાનંદ સ્વામી હરિચરિત્રામૃત સાગરની અંદર કહે છે કે દિવસમાં એક વખત તો ભગવાનના દર્શન કરવા જવા જવાને જવા છે. કારણ કે જે પ્રમાણે ભક્તજન ભગવાનના દર્શન કરવાને અર્થે લાલાયિત રહે છે, તે જ પ્રમાણે ભગવાન પણ ભક્તોના દર્શન કરવાને અર્થે લાલાયિત રહેતા હોય છે. ભગવાન પણ પોતાના ભક્તની રાહ જોતા હોય છે. શ્રીમદ ભાગવતના ત્રીજા સ્કંદના 13મા અધ્યાયના ચતુર્થ શ્લોકમાં વિદુરજી કહે છે કે શ્રુતસ્ય પૌષામ સુચિરશ્રમસ્ય નન્વંજસા સૂરિભિરીડિતોર્થઃ યત્તદ્ગુણાનુશ્રવણં મુકુંદ પાદારવિંદમ હૃદયેષુ યેષામ, પાદારવિંદમ હૃદયેષુ યેષામ. અર્થાત કે ખરેખર મનુષ્યના દીર્ઘ સમયના પરિશ્રમવાળા શાસ્ત્ર શ્રવણનું મુખ્ય પ્રયોજન કવિઓ દ્વારા એ જ વખાણવામાં આવ્યું છે કે જેમના હૃદયમાં મુકુંદ ભગવાનનું ચરણ કમળ વિરાજતું હોય તેમના ગુણોનું શ્રવણ કર્યા કરવું. કહેવાનું તાત્પર્ય એ છે કે પરિશ્રમ કરીને પ્રાપ્ત કરેલી વિદ્યાનું શું ફળ? તો જેના હૃદયની અંદર અખંડ ભગવાનના ચરણારવિંદર બિરાજમાન છે એવા ભક્તોના ચરિત્રનું શ્રવણ કરવું અને એના ગુણોનું ગાન કરવું. આ શ્લોકની વ્યાખ્યા કરતા શ્રીમદ ભાગવતના પ્રસિદ્ધ ટીકાકાર શ્રીધર સ્વામી કહે છે કે સુચિરવ શ્રમો યસ્મિન તસ્ય પુંસામ શ્રુતસ્યાંજસા મુખ્યત્વેના અયમેવાર્થમ ઈડિતઃ સ્તુતો નનુ મુકુંદ પાદારવિંદમ યેષામ હૃદયેષુ અસ્તિ તેષામ ભાગવતાનામ ગુણાનુશ્રવણમ ઇતિ યત. અર્થાત કે મનુષ્યના દીર્ઘ સમયનો પરિશ્રમ જેમાં છે તે શાસ્ત્ર શ્રવણનું મુખ્યત્વે આ જ પ્રયોજન વખાણવામાં આવ્યું છે કે જેમના હૃદયમાં શ્રી મુકુંદનું ચરણ કમળ છે તેવા ભક્તોના ગુણોનું વારંવાર શ્રવણ કરવું. શ્રીમદ ભાગવતના બીજા એક ટીકાકાર વંશીધર મિશ્ર કહે છે કે નનુ નિશ્ચયેન વિષ્ણુ ભક્તજન કથા શ્રવણમ વિના વિદુષામ અપી વિદ્યા નિષ્ફલેતિ ભાવઃ. અર્થાત કે શ્રી વિષ્ણુ ભગવાનના ભક્તજનોની કથાના શ્રવણ વિના વિદ્વાનોની વિદ્યા પણ નિષ્ફળ છે એ નિશ્ચિત છે. પરિશ્રમ કરીને પ્રાપ્ત કરીને તમે વિદ્યાનું ઉપાર્જન કર્યું, પરંતુ જ્યાં લગીન પરબ્રહ્મ પરમાત્મા શ્રીમન નારાયણ ભગવાનના અનન્ય ભક્તના જીવન ચરિત્રને તમે ગાયું નથી કે સાંભળ્યું નથી, ત્યાં લગીન તમારી બધી વિદ્યા નિષ્ફળ છે. ભગવાનના ભક્તોના ચરિત્રમાં સહેજે ધર્મ છે, જ્ઞાન છે, વૈરાગ્ય છે અને ભક્તિ આવી જાય છે. વધારે તો શું કહું, સ્વયં પરબ્રહ્મ પરમાત્મા પોતાના ભક્તોના ચરિત્ર શ્રવણ કરવા આવે છે. આ સંબંધમાં શ્રી વલ્લભ સંપ્રદાયના એક આચાર્ય હરિરાયજી મહાપ્રભુજીના જીવનનો એક પ્રસંગ અવલોકન કરવા યોગ્ય છે. વલ્લભ સંપ્રદાયમાં શ્રી વલ્લભાચાર્ય અને એમના પુત્ર વિઠ્ઠલનાથનું સ્થાન બહુ મોટું છે અને એના પછી જો કોઈનું સ્થાન આવતું હોય તો એ હરિરાયજી મહાપ્રભુનું છે, જેઓની સાથે શ્રીનાથજી બાબા વ્રજમાંથી મેવાડ પધારેલા હતા.
હરિરાયજી મહાપ્રભુ નિત્ય શ્રીનાથજીની સેવા કરી ઠાકોરજીને પોઢાવી શ્રીનાથજીના પટ્ટાંગણમાં બેસી ભગવદ ભક્તોને ભગવાનના ચરિત્ર સંભળાવે. મોડી રાત પર્યંત ભક્તો એમના મુખેથી ભગવાનના ચરિત્ર સાંભળતા રહે અને પછી જ્યારે કથાને વિરામ અપાય ત્યારે બધા ભક્તો ભેગા મળીને શ્રીનાથજીનો જ્યાં ઓટલો છે એ ઓટલા પર બિરાજમાન થઈ હરિરાય મહાપ્રભુજીએ જે પણ કંઈક કહ્યું હોય એની પરસ્પર ચર્ચા કરે અને એમ કરતા કરતા જ એ લોકોની રાત વ્યતીત થઈ જાય. ભક્તોના નિત્યક્રમ અને હરિરાય મહાપ્રભુજીનો પણ આ નિત્યક્રમ. હવે શ્રીનાથજીનું મંદિર જે સ્થાન પર છે ને તેની આજુબાજુ કેટલા કુસંગીઓ રહેતા હતા. ભગવાનના ભક્તો મોડી રાત પર્યંત ઓટલા પર બેસીને ભગવાનના ભક્તોના ગુણાનુવાદની પરસ્પર ચર્ચા કરે ને એને લઈને પેલા લોકોને નિદ્રામાં ખલેલ પહોંચે. એટલે એક દિવસ એ લોકો બધા ભેગા થઈ હરિરાય મહાપ્રભુજીની પાસે આવ્યા અને કહ્યું કે જે જે તમારા ભક્તો મોડી રાત પર્યંત શ્રીનાથજીના ઓટલા પર બેસીને કથા વાર્તા કરતા રહે છે અને એ શોર બકોરમાં અમને અમારી નિદ્રામાં ખલેલ પહોંચે છે, તો આપ કંઈક ઉપાય કરો. એટલે હરિરાય મહાપ્રભુજીએ કીધું કે ભલે, હવે હું એ લોકોને કહી દેવીશ, તમે નિશ્ચિંત રહો. બીજે દિવસે હરિરાયજી મહાપ્રભુ નિત્યની જેમ ઠાકોરજીને પોડાવ્યા બાદ ભક્તોના ચરિત્ર કહેતા હતા. મોડી રાત પર્યંત એઓએ ભક્તોના ચરિત્ર કહ્યા અને પછી બધા ભક્તોને વિદાય કર્યા. ભક્તો નિત્યની જેમ શ્રીનાથજીના ઓટલા પર આવ્યા અને પરસ્પર ભગવાનના ભક્તોના ગુણાનુવાદની ચર્ચા કરવા લાગ્યા. એટલે હરિરાયજી એ લોકોને કંઈક કહેવા ત્યાં આવ્યા, પરંતુ ત્યાં આવીને હરિરાયજી શું જુએ છે કે શ્રીનાથજી બાવા મંદિરમાંથી બહાર નીકળી એ ભક્તોની મધ્યમાં બિરાજમાન છે અને ભક્તો ભગવાનના ભક્તોના ગુણાનુવાદ ગાતા હતા, એ પરમ પ્રેમથી સાંભળતા હતા. એ ભક્તોને ખબર નથી કે શ્રીનાથજી બાવા આવીને બિરાજમાન છે, પરંતુ હરિરાયજી મહાપ્રભુ દિવ્ય દ્રષ્ટિવાળા હતા.
તેઓ જોઈ ગયા કે આ ભક્તો ભગવાનના ભક્તોના ગુણાનુવાદ ગાઈ રહ્યા છે, તો એ ગુણાનુવાદ ભગવાન સાંભળવા માટે આવેલા છે. હરિરાય મહાપ્રભુ દૂરથી એ ભક્તોને પ્રણામ કરીને પોતાના નિવાસસ્થાન પર જતા રહ્યા. આ પ્રમાણે જે સ્થાન પર ભગવાનના ભક્તોના ગુણાનુવાદનું કીર્તન થતું હોય છે, ત્યાં ભગવાન પોતાના ભક્તોના ગુણાનુવાદ શ્રવણ કરવાને અર્થે ત્યાં આવીને ઉપસ્થિત થઈ જાય છે. શ્રી વલ્લભાચાર્યજી મહાપ્રભુ સુબોધિની ટીકાની અંદર કહે છે કે જે પ્રમાણે ભગવાનના ચરિત્ર ઉપાદેય છે તે જ પ્રમાણે ભક્તોના ચરિત્ર પણ ઉપાદેય છે. એનું કારણ કે ભક્તોના ચરિત્રમાંથી સાધકને ભગવાનને પ્રાપ્ત કરવાની પ્રેરણા મળતી હોય છે અને એટલે માટે ભક્તોના ચરિત્ર ખૂબ ઉપાદેય હોય છે. એક સમયની વાત હતી, દેવર્ષિ નારદજી રમા વૈકુંઠમાં પધારેલા છે. દેવર્ષિએ જોયું કે શેષ સૈયા ખાલી છે, પ્રભુ આજે વૈકુંઠમાં બિરાજમાન નથી. જગતજનની માતા લક્ષ્મીજીને પૂછ્યું કે માતે, પ્રભુ ક્યાં છે? ત્યારે લક્ષ્મીજી બોલ્યા કે કોઈક ભક્તને દર્શન આપવા માટે ગયા હશે, મને પણ કહીને નથી ગયા. દેવર્ષિ નારદ શ્રીમન નારાયણ ભગવાનને શોધવાને અર્થે ધરાતલ પર આવ્યા છે. ઠેર ઠેર જગ્યાએ જઈને એ ભગવાનને શોધે છે, પરંતુ ભગવાન મળતા નથી. ચાલતા ચાલતા દેવર્ષિ નારદ એક વનમાં આવેલા છે ને ત્યાં વનમાં કેટલાક સાધુઓ પરસ્પર ભગવાન અને ભગવાનના ભક્તની ચર્ચા કરતા હોય છે ને શ્રીમન નારાયણ ભગવાન ત્યાં બેઠા બેઠા એ ચર્ચા સાંભળતા હોય છે. દેવર્ષિ નારદ શ્રીમન નારાયણ ભગવાનની પાસે આવ્યા અને એમના પ્રત્યે બોલ્યા કે પ્રભુ, આખા જગતની અંદર હું તમને શોધી ચૂક્યો, તમે અહીં બેઠા છો? ત્યારે શ્રીમન નારાયણ ભગવાન બોલ્યા કે નાહમ વસામી વૈકુંઠે યોગીનામ હૃદય ન ચ મદભક્ત યત્ર ગાયંત્રી તત્ર તિષ્ઠામિ નારદ. અર્થાત કે હે નારદ, હું વૈકુંઠ લોકની અંદર વસતો નથી કે યોગીઓના હૃદયની અંદર પણ વસતો નથી, પરંતુ જે સ્થાન પર મારા ભક્તો મારા અને મારા ભક્તોના ગુણાનુવાદનું કીર્તન કરતા હોય છે એ સ્થાન પર જઈને હું વસું છું. તમારે મને શોધવો હોય ને તો એ સ્થાન પર આવી જજો, હું ત્યાં બેઠેલો હોવા. આ પ્રમાણે ભક્તો, ભગવાનના ભક્તોના ચરિત્ર એ અદ્ભુત છે. શાંતિ પર્વની અંદર કહ્યા મુજબ શ્રીમન નારાયણ ભગવાનને પોતાના ભક્તો ખૂબ પ્રિય છે. ભક્તો હિ પ્રિયો ભગવાન. એ ભક્તોને લાડ લડાવવાને અર્થે જ આ ધરાતલની ઉપર અવતાર ધારણ કરીને આવે છે એવું રામાનુજાચાર્યજી શ્રીમદ ભગવદ્ ગીતા ચતુર્થ અધ્યાયમાં આવતા યદા યદા હિ ધર્મસ્ય આ શ્લોકની ટીકાની અંદર કહે છે અને ભગવાન સ્વામિનારાયણ પણ કારિયાણીના પાંચમા વચનામૃતમાં આ જ વાત કહે છે. જે પરબ્રહ્મ પરમાત્મા સંકલ્પ માત્રથી અનંત કોટી બ્રહ્માંડની ઉત્પત્તિ કરી શકતા હોય, એ સંકલ્પ માત્રથી શું પૃથ્વીનો ભાર ઉતારી ન શકે? ઉતારી શકે છે. પરંતુ કેટલાય યુગોથી ભગવાનના ભક્તો ભગવાનની રાહ જોઈને બેઠેલા હોય છે ક્યારે મારા ઠાકોરજી આવશે અને અમે એની સાથે વાર્તાલાપ કરશું, એની સાથે ક્રીડા કરશું, એની સાથે ગોષ્ઠી કરશું. એવા એ ભક્તોને લાડ લડાવવાને અર્થે પરબ્રહ્મ પરમાત્મા આ ધરાતલની ઉપર પ્રગટ થાય છે. માટે ભક્તો, ભગવાનના ચરિત્રો એ સાધકોને માટે જે પ્રમાણે ઉપાદેય છે તે જ પ્રમાણે ભગવાનના જે અનન્ય ભક્તો છે એના પણ ચરિત્રો સાધકોને માટે ખૂબ ઉપાદેય છે. માટે ભક્તોના ચરિત્રો પરમ પ્રેમપૂર્વક શ્રવણ કરજો અને એને જીવનની અંદર ઉતારજો, કારણ કે એ લોકોએ ભગવાનની પ્રાપ્તિને અર્થે જે જે સાધન કરેલા છે અને જે માર્ગને એ લોકો અનુસરેલા છે એ માર્ગની ઉપર જો આપણે પણ ગમન કરીએ ને તો આપણે પણ સહજતાથી એ પરમ તત્વોના દર્શન થઈ શકે છે. અને એટલે માટે ભક્તોના ચરિત્રની શ્રેષ્ઠતા બતાવેલી છે. અસ્તુ.